જે જોગવાઈ છે એમાં રાજ્યપાલ સાહેબે હજુ સહી નથી કરી. રાજ્યપાલ સાહેબ સહી કરે ને પછી અમલવારી થાય. હવે આ જે પ્રોજેક્ટ છે એ કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ છે અને જાહેર હિતનો પ્રોજેક્ટ છે, એટલે એ પ્રોજેક્ટમાં આમ અવરોધ ઊભો કરવો એ બરાબર નથી, કારણ કે પ્રોજેક્ટ જે છે ને એ થશે જ. એટલે અત્યારે તમે વિરોધ કરતા હોય ને, જો તમારે અત્યારે તો પ્રાઇમરી માફી છે, તમારે એ જમીન જે સંપાદન થશે ને એનું તમને વળતર તમને મળી જશે, એમાં કંઈ
અમે જમીન
73AA સાહેબ નીકળી જાય તો શું થાય? મારી હાલત 73AA નીકળી જાય તો શું થાય?
પણ હવે પ્રોજેક્ટમાં જમીન જવાની 73AA નહીં હોય, પણ એ તો સંપાદન થાય છે.
પણ આમાં ખેડૂતોની મંજૂરી લેવી જોઈએ કે નહીં લેવી જોઈએ?
હવે સરકારના પ્રોજેક્ટ છે, મંજૂરી
સરકાર આગળ છે કે સંવિધાન આગળ છે?
નથી લઈ, સરકારની જમીન છે.
હે, સંવિધાન આગળ છે કે સરકાર આગળ છે કે રાજકારણ આગળ છે?
મારી બી નથી, તમારી બી નથી, એ જમીન સરકારની છે. કબજેદાર
સરકાર કઈ છે?
આ જે જમીન છે ને એમાં માત્ર 3 ફૂટ સુધીનો જ આપણો કબજો સરકારે આપ્યો છે. એ જમીન આપણે લઈને નથી આવ્યા. એ જે જેટલી બી જમીન છે એ સરકારની છે. જ્યારે એ જમીન પર સરકાર પ્રોજેક્ટ નાખવા માંગે ને તો આપણે સંમતિ આપવી પડે. એ જો તમે સંમતિ ન આપવાના હોય તો એ બરાબર યોગ્ય નથી. આ
કેમ પોતાની જમીન હોય તો
પોતાની નથી, જમીન સરકારની છે ને 3 ફૂટ સુધીનો જ
કઈ સરકારની છે? કેન્દ્ર સરકારની છે કે રાજ્ય સરકારની કે ભારત સરકારની? બતાવો ને.
બતાવો, એ બતાવો, એનો જવાબ આપો.
3 ફૂટ નીચેથી
એ જમીન જે એ છે ને ખેતી કરવા માટે, કબજો કરવા માટેના હક આપ્યો છે. એ તમે આપણાને સાતબારમાં ના હોય એટલે માલિક બની ગયા. એ તો
મૂળ માલિક તો આદિવાસી છે, મૂળ માલિક તો અહીંયાના અમે છે.
3 ફૂટ સુધીની જગ્યા હોય પછી સરકારી,
બધી સરકારની તમને 3 ફૂટ.
કઈ સરકારની? કઈ સરકારની?
સરકાર કોણ?
કબજો કે તમે મૂળ માલિક ભલે તમે છો, 3 ફૂટ સુધી તમે ખેતી કરવા માટે આવે, પણ તમે 8 ફૂટ નીચે ખેતી ના કરી શકો કે અંદરથી ખનીજ ખોદી ના શકો.
સરકાર કોણ? સરકાર કોણ? સરકાર કોણ?
એટલે કઈ સરકાર લાગે એમ? કેન્દ્ર સરકાર, ભારત સરકાર.
તમે ક્યાં રહેતા છે?
મૂળ માલિક છે, મૂળ માલિક, પોતાનો હક છે.
મૂળ માલિક
ભારત દેશમાં રહે ને તમે?
છીએ.
ભારત દેશમાં લોકતંત્ર અસ્તિત્વમાં છે, ખબર ને?
તંત્રની આ તમે તંત્રની બગાડી રહ્યા છો.
નહીં, લોકતંત્ર
તમે બગાડી રહ્યા છો, બરાબર છે?
જો લોકતંત્ર
તમે છે ને, તમે સરકારની વાત કરીને તમે સરકારની વાત કરી, કોણ છે સરકાર?
કોણ છે
આ ભારત દેશમાં કોણ છે સરકાર?
લોકતંત્રથી ચૂંટાયેલા લોકતંત્રથી ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે ને એની સરકાર બનેલી હોય.
કોણ? કોણે કહ્યું? એ તો રાજકીય પાર્ટી છે.
તમે ચૂંટાય તો જ બને.
રાજકીય પાર્ટી છે. સરકાર કોણ છે અહીંયા? બતાવો.
અમારા પરથી જ લઈ જાય પૈસા.
તમારે બીજા જે પ્રશ્ન હોય કે ભાઈ કેટલા ફૂટનો રોડ બનવાનો છે, તમારે જે પ્રશ્ન હોય એ પૂછો.
સરકારની મળે અહીંયા કોઈ અહીંયાના મૂળ માલિક છે સરકાર. બરાબર? તમને બધું બતાવો મારી ઘરે આવે.
સાહેબ, એક કામ કરો, જે ખેડૂતો છે એમને એકવાર બોલાવી લો, એમની સાથે ચર્ચા કરી લો, વાત કરી લો.
મોટામાં મોટી સરકાર
ખોટું ઘર્ષણ આજે બોડવાકમાં થયું, કાલે છાબડીમાં થવાનું છે, પરમ દિવસે રાનવેરીમાં થવાનું એના કરતા આપણું ઘર્ષણ થાય, પ્રોજેક્ટ તો દૂરની વાત છે, આપણું ઘર્ષણ થાય એના કરતા જે કોઈ બી ખેડૂતો વિસ્થાપિત થવાના છે એમને એકવાર બોલાવી લો, એમની સાથે ચર્ચા કરી લો તો યોગ્ય રહે એમ.
બધા આવું જ થવાનું. હા, અમે આમાં
એટલે આપણું ઘર્ષણ થવા કરતા એ યોગ્ય નથી એમ.
પ્રાંત સાહેબને કલેક્ટર સાહેબ સુધી રજૂઆત અમે અમારી આ રીતની છે એમાં વાત કરીએ.
એટલે કહેવાનું સાહેબ એ મતલબ સાહેબ
તમે રૂબરૂ
ના, એટલે સાહેબ, કહેવાનો મતલબ એ કે હાલમાં મુલતવી રાખો અને જે કોઈ ખેડૂતો છે એમની સાથે બોલાવીને ચર્ચા કરી લો.
બારનો બંધ કરીને ઉતરે જ નહીં.
તમારે ચર્ચા કરવી હોય તો સાહેબો સાથે આવીને પ્રાંત સાહેબ સાથે ચર્ચા કરી લો, કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરીએ અને પછી તમારે જે બી કંઈ નિર્ણય થાય તે આપણે કરી શકીએ. અત્યારે મુલતવી રાખવાનો નિર્ણય અમારાથી ના લેવાય.
વિરોધ છે એટલે ખેડૂતો સાથે ચર્ચા કરી લો.
વિરોધ હોય ને તો સાહેબને આવીને તમે રજૂઆત કરો.
સાહેબે તો મહેસૂલ વિભાગ ઓલરેડી એ લોકો મોકલાવે છે કે એણે ગામ સભા ગામમાં કરવાની હોય પછી ખેડૂતની મંજૂરી લઈને પછી આ કામ.
એ બધી વાત તમે સાહેબને કરજો. મને મારે ફરજ એટલી છે કે જે પ્રોજેક્ટ સંદર્ભે સર્વે થાય છે એમાં વિરોધ થતો છે તો રજૂઆત તમારે સાંભળવાની, તમને સમજ આપવાની. તમને જો ના સમજે તો પછી તમારે કલેક્ટર સાહેબને કે પ્રાંત સાહેબને તમારે ચર્ચા કરવી પડે, ત્યાર પછી આગળ નિર્ણય થાય. કાલે જાઓ તમે, આજે આવો, કાલે આવો, આજે આવો.
કાલે આવવાના અમે.
બંધ કરવાની, માપણી બંધ કરવાની, બરાબર ને? કાલે આવીએ, માપણી બંધ કરો.
સર્વે થશે,
જાય.
તમે કામ કરો, સાહેબ સાથે બેઠક કરો, પછી બીજી વાત આગળ કરો.
કેટલાક સાહેબને બોલાવવાના? હે, હજુ બીજા સાહેબને બોલાવવાના? કેટલાક સાહેબની વાત જોવાના? હે, કેટલા સાહેબની વાત જોવાના? ભાઈ, બંધ કર તો. હા, બીજી વાત નહીં આજે.
સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, તમે ફોન કરીને પૂછી લો કે સાહેબ ક્યારે હાજર રહેશે.
ફોન પર વાત નહીં થાય, તમારે આવવું પડે.
નહીં, એટલે આવવું પડે.
સાહેબ રજા પર છે?
ખબર જ છે.
સાહેબ રજા પર છે કે નહીં એટલું તો પૂછો.
સરકાર
માપણી બંધ કરાવો, માપણી બંધ કરાવો.
કાલે આવો તમે.
સાહેબ કાલે છે હાજર?
હા, કાલે મળે.
સાહેબ નહીં તો પછી તમારે પર અમારે આવવું પડે.
ચાલશે.
પણ માપણી બંધ કરો હાલમાં.
સાહેબના ઘેરે જ જઈને બેસી જવાનું.
હા, ઘર કોઈ લેવાનો નથી.
એ તો એ આવવાનો જ. એ તો ફરજિયાત આવવાનું. હે?
પછી કોઈની પરવાનગી લીધા વગર.